નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના બજાર ભાવ. તો મિત્રો, વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ 715થી 1130 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સિદ્ધપુર માર્કેટ યાર્ડ 920થી 1085 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ 700થી 1180 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ 975થી 1090 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ 801થી 1180 રૂપિયા. વેરાવળ માર્કેટ યાર્ડ 884થી 1143 રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ 830થી 1248 રૂપિયા. વાંકાનેર 650થી 1180 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોડાસા 850થી 1261 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ 731થી 1181 રૂપિયા. જામજોધપુર 900થી 1131 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા 1051થી 1191 રૂપિયા.
મિત્રો, તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.